જય શ્રી કૃષ્ણ મિત્ર, જય માતાજી. તો આ સવાર સવારમાં બ્લોક ઉતાર્યો છે, કારણ કે જાનુડી ઉઠી નથી એટલે અટાણમાં નવરો હું થઈ ગયો હતો, પછી હક થાય નહીં મને કાંઈ. ને જો માંડવી ધોવાનું કામ પૂરું કરી દીધું છે. પાંચ છ ખાંડી, સાત ખાંડી જેવી માંડવી છે અને નકરી ધોઈડે જ હતી, એટલા માટે આપણે ધોવી પડી. બીજી કાંઈ ઓપ્શન હતું નહીં, કારણ કે આ ગામમાં મશીન નથી ને બહારથી લાવવામાં કાંઈ ભેગું થતું નહોતું. માંડવી ધોવી પડી, ધૂળ બહુ હતી. સૂર્યમુખી જો કાંઈ ઘટે. અને અમારે જો રાજા માણા અહીંયા બેસી ગયો છે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કેમ કે અમારા બ્લોગ જોતા હોય મજામાં જ હશે. અને હું અહીંયા બેસી ગયો છું બત્તી લઈને.
બત્તી બત્તી લઈને બેસી ગયો છે, કારણ કે પાણી વારવા જવું છે બત્તી લઈને. એને રાત પાણીનો પાવર છે. અને આજે એક નવું કામ કરવાનું છે ચાલુ, મેંદરડા જવું જો છે, કારણ કે વાડીમાં ઓલી જે મોટર ઉતારવાની આપણે વાત હતી ને, મોટર ઉતારવી છે. એટલે જો પોપટ આવ્યા છે પાછા, આવી ગયા, ટવકા કરે. આ તાર માથે ટવકા કરે ને ઓલો આંબાને ડાયરે ટવકા કરતો હતો, એટલો ફેર છે. આંબાને ડાયરે તો ઓછા આવે, અટાણે કેરી હોય નહીં.
હાલો હાલો આપણે
એટલે રસો લેવો છે ને તે વાડીમાંથી માપ કરવું છે, કેટલા ફૂટ લેવો પડે. એટલે હું ને તમે બે ઉપડા છે એ. હાલો એની રીલ તમને બતાવું, કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં.
તો અટાણામાં વયે સિવાય પાસે અને મેં ખાધું એ પાન, અને મારા પપ્પા જો માપે છે કેટલા ફૂટ રસો લેવો પડે ને એ જો પાણો નાખીને માપે. નાખો પપ્પા, જો પાણો જાય છે, કેટલા ફૂટ છે જોઈ. પાણો તો પાણી સુધી પૂગી ગયો છે, જો પાણીની અંદર વહી ગયો. આગળ જોઈ કેટલા ફૂટ હોય. મિત્રો, દોરીથી તો મપાઈ ગઈ છે, હવે આવડી આ ટેપથી માપવાનું છે. તો મારા પપ્પા જો માં બેઠા છે, હું આવેલો જાઉં છું આ ટેપ પટ્ટી લઈને. મારા પપ્પા જો હવે માપે છે.
પકડ.
મારે પકડવાનું.
ગાંઠે પકડ, ચાલુ રાખજો કેમેરો.
હા.
હવે હું લીટો કરું ને અહીંયા પાછી રાખવાની છે.
હા.
જો અહીંયા રે.
મારા પપ્પા તો લીટો કરે છે, આપણે ત્યાં જાય લીટા પાસે પાછા.
લીટે રે. કેમેરો હવે આવી આવી.
તમે લીટા કરતા જ જાઓ. પાછો મારા પપ્પાએ લીટો કરી દીધો, હવે આપણે અહીંયા વહી આવ્યા છીએ. મારા પપ્પા લીટા કરતા જાય છે.
આવી.
ક્યાં ગયો રાખેલો?
જો અહીંયા તરફ. તો ફાઇનલી મિત્રો જો ત્રેપન ફૂટની ઊંડાઈ છે વાડીની, એટલે પંચાવન ફૂટ રસો લેવાનો થાય છે. આ માપ્યું હતું, આ દોરી જો દેખાય ને સામું પાણો માપ કરી લીધું મેં તમે. પંચાવન ફૂટ રસો લેવાનો થાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો. મેંદરડા અમે રસો લેવા જઈએ છીએ. હાલો મિત્રો, અમે જો અમારી સફારી લઈને ઉપડ્યા છીએ, તૈયારી કરીએ છીએ, મેંદરડા જઈએ છીએ હું અને ધમો અને આ અમારી સફારી. બન્યા રહેજો કન્ટિન્યુ વીડિયો. તો ફાઇનલી મિત્રો જો ચીરોડ મારા ગામડે પૂગી ગયો છું, મારે ઘરે આવી ગયો. જોઈ લ્યો અમારું ઘર ને અમારા ધમભાઈ જો બગીચામાં ફૂલના બિયારણ લેવા માંડ્યા છે. આવા કંઈક ફૂલ છે. જોઈ લ્યો. જોઈ લ્યો આ ગુલાબ. આ ગુલાબ કેનો વાવેલો હતો તમા?
આપણો.
આપણો વાવેલો હે.
હતો હાવ
કેવડો હતો?
એવડો કરતો.
રણ બહુ જબરો થઈ ગયો હવે. ફોદીનો છે, રીંગણીનો છોડવો છે. આ છે તાંજરિયો, તાંજરિયો અવળો બધો થયો લા,
એવું મારી વાળામાં કેટલો હે?
છ છ ફૂટનો થયો. હવે આને કાપી નખાય, નવો વાવવો પડે.
વાળામાં કેટલો?
જો આવા કંઈક ફૂલ છે. આ છે નાગરવેલ. અને અહીંયા નવા ફૂલ વાવ્યા છે બીજા. જો આ ઘરની વાડીનું સોયાબીન થઈ ગયું છે, કાંતું પીસું છે બધું. અહીંયા મારા બા હમું કરતા છે બધી ધૂળ ને બૂળ ને આવ્યું. સોયાબીન ઘરની વાડીનું થઈ ગયું છે. માંડવી તો ક્યાં નાખી હોય રામ જાણે કે વાડીએ હોય. અને ઘેરે જો આ ભીંડો વાવ્યો હોય છે, ભીંડો વાવેલ છે, ટમેટી વાવેલી છે, ટમેટી છે, બધી ટમેટી જ છે. અને ગુવાર વાવેલો ફરિયામાં, કેમ કે ફરિયું છે મોટું એટલે બધું મજા આવે. આ પાછો તાંજરિયો, આપણે ભાજી બનાવીને એ તાંજરિયો છે. અને અહીંયા છે લીંબુડી છે, એની માથે પાછા વેલા સડી ગયા છે. અહીંયા જો પાછી બાફેલી માંડવી પડી છે, મસ્તીની છે. બે પાંચ દોડવા ખાધા ઘરની વાડીની. જો સા પાણી સા પાણી બની ગયા છે, હાલો પી લઈ. તો તમે ભાઈ જો ભૂખીના થઈ ગયા છે, નાસ્તા પાણી ચાલુ કરી દીધા છે. હું ઓલા ખાશો
હું
પાસ્તા? હા, જો અમારા મોટભાઈનો ફોટો છે, પોર વખત થઈ ગયા ફોટો છે. હાલો હવે અમે મેંદરડા જઈ, મેંદરડા જઈને મળી. આવું કંઈક આપણું અંદરથી ઘર લાગે છે ગામડે. જો માતાજીનું મંદિર બનાવ્યું છે, થર્મોકોલથી બનાવેલું છે.
અહીંયા તો હું માતાજી બધાને હું ત્યાં વાડીએ લઈ ગયો હોઉં, અહીંયા કાંઈ છે નહીં. અહીંયા સંતોષી માનો ફોટો છે.
અમે તો અટાણે રમેશ સ્ટેટસમાં રસો લેવા પૂગી ગયા છીએ. જો આવી આ દુકાન છે, અમે ત્યાં વયા છીએ રસો લેવા. અને મારા પપ્પા હે ને જો અહીંયા ઊભા છે. મારા પપ્પાને જો અટાણે હે ને નિકોલ બેહાડે છે. મારા પપ્પાને તો નિકોલ બેહાડે છે. આપણે બાયણે જઈ બધું કેવું છે આપણે જોઈ. આવું કઈક અંદર છે.
હાલો મિત્રો, તો જો મેંદરડાથી પાછા આવી આવ્યા છીએ અને મારા ગામડે ઊભા છીએ અમે અને રિક્ષાની રાહ જોઈએ છીએ. તો જો રિક્ષા આમ કે દેખાતી નથી. મારો માલ છે ને રસો ભરીને રિક્ષા જાય છે ને ત્યાં વાડીએ, આ માલ બધો ત્યાં લઈ જવો હે, એટલે રાહ જોઈ છે રિક્ષાની. હાલો વાડીએ જઈને મળીએ.
તો મિત્રો, મારા પપ્પા સવારના મેંદરડા ગયા હતા અને એટલો બધો સામાન લઈ આવ્યા છે. આ રસોન એવું બધું આ વાયમાં ઉતારવાનું છે, પાવડો ને તેલ ને એવું. તો મિત્રો, આજે મારા પપ્પા ગયા હતા મેંદરડા. તો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.